પાકેલી કેરી લીધી છે અને એનો જે પલ્પ છે એ લીધો છે. થોડું અમથું દૂધ જોઈશે અને સાથે જોઈશે કરકરો લોટ બેસનનો. અને હવે આપણે એની તૈયારી કરી લઈએ. પહેલાં આપણે ગેસ ઉપર થોડું દૂધ અને ઘી લઈશું અને દૂધ અને ઘીનો આપણે લોટમાં ધ્રાબો દેવાનો છે. આ પ્રક્રિયા ખાસ કરવાની હોય છે, જેથી આપણો મોહનથાળ છે તે કણીદાર અને સરસ મજાનો બને. હવે આ બંનેનું મિશ્રણ તૈયાર છે અને એ સરખા ભાગે લેવાનું છે. અહીં મેં જે લોટ લીધો છે તેને પહોળા વાસણમાં લઈ લઉં છું અને ત્યારબાદ એમાં આ જે મિશ્રણ છે તે ઉમેરી લઉં છું. અને આ પ્રોસેસ ખાસ કરવાની હોય છે એટલે આ ભૂલવાની નથી. અને ત્યારબાદ આપણે આને બરાબર મિક્સ કરી લઈશું. લોટના દરેક કણમાં આ મિશ્રણ ભળી.